નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે પ્રી મોન્સૂન પોસ્ટ મોન્સૂનના વરસાદો અને સાયક્લોન વિશેની માહિતી આપવાની છે સાથે નૈઋત્યના ચોમાસાની વિદાય ચાલી રહી છે તેની વાત કરશું સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે આજે ત્રણ ઓક્ટોબર છે અને સાથે આજે નવરાત્રિનો પાવન પર્વની શરૂઆત થઈ છે આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે એટલે નવરાત્રિના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ હવે આપણે જે વાત કરવાની છે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોનસૂન જેવી રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ જ્યારે પણ ગુજરાતમાં પ્રવેશ કરતું હોય એ પ્રવેશ કરે એ પહેલાં જે આપણે વરસાદો પડતા હોય છે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી કહીએ છીએ એવી જ રીતે અત્યારે ઓક્ટોબર મહિનાની અંદર ચોમાસાની વિદાય થતી હોય અને ચોમાસાની વિદાય વેળાએ પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદ પડતા હોય એને આપણે પોસ્ટ મોન્સૂન એક્ટિવિટી કહે છે જો કે પોસ્ટ મોન્સૂન વરસાદ વિશે પણ આજે આપણે બપોરે એક વિડીયો મૂકેલો છે હજુ પણ ઘણા વિસ્તારમાં પોસ્ટ મોન્સૂન વરસાદ થાય તેવી શક્યતાઓ છે સાથે આપણે વાત કરવાની છે કે જેવી રીતે આપણે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાંથી વિદાય લઈ રહ્યું છે આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો છે કે જ્યાંથી અત્યારે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસના ભાગરૂપે ચોમાસાની વિદાય થઈ છે જેની અંદર ઉત્તર ગુજરાતના સાબરકાંઠા હોય બનાસકાંઠાનો અમુક વિસ્તારો છે પાટણ મહેસાણા જેવા વિસ્તાર છે કચ્છના વિસ્તાર છે મોરબી અને સુરેન્દ્રનગરના પણ ઘણા બધા ભાગોની અંદરથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર પોરબંદર રાજકોટના અમુક ભાગો અને જૂનાગઢ સુધીના ભાગોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે અત્યારે જો નૈઋત્યનું ચોમાસું કોઈ જગ્યાએ એક્ટિવ હોય તો જે ગણી શકાય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં અમુક વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું એક્ટિવ છે એ સાથે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા ભાગોની અંદર ચોમાસું સક્રિય છે અને સૌરાષ્ટ્રના ભાવનગર બોટાદ અને અમરેલી અને ગીર સોમનાથના અમુક ભાગો એવા છે કે ત્યાં હજી ચોમાસું સક્રિય છે ત્યાંથી ચોમાસાની વિદાય થઈ નથી પણ જો કે હવે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ છે તો એ વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય થશે ઠીક છે કે આ વર્ષે થોડુંક ચોમાસું છે તે લાંબુ ચાલી રહ્યું છે ચોમાસાની વિદાય છે થોડીક લાંબી પ્રોસેસ ચાલી રહી છે અને જેવી રીતે જોવા જઈએ તો જે આ વર્ષે જે ચોમાસું છે બે હજાર ચોવીસનું ચોમાસું લાંબુ ચાલ્યું અને એ લાંબુ ચોમાસાની જે પ્રોસેસ હતી એ અત્યારે ચાલુ થઈ ગઈ છે એટલે ઓક્ટોબર મહિનામાં પહેલી તારીખથી જે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે આ થોડીક પ્રોસેસ લાંબી ચાલશે આ દરમિયાન જે વરસાદો પડવાના છે જેમાં ખાસ કરીને જોવા જઈએ તો જે આપણે બપોરના વિડીયોની અંદર જણાવ્યું છે કે લગભગ આઠ નવ તારીખ આસપાસથી અમુક વિસ્તારોની અંદર પોસ્ટ મોન્સૂન વરસાદો છે એ થશે અને એ વરસાદોની સંભાવનાઓ રહેલી છે એ સાથે અત્યારે જે તાપમાન જેવી રીતે ઊંચું આવીએ છીએ છેડા છેલ્લા બે દિવસથી અમે આપને જણાવી રહ્યા છીએ એમ કે રાજ્યનું તાપમાન છે ઉપર આવશે અને જ્યારે પણ રાજ્યનું તાપમાન ઊંચું આવે એની સાથોસાથ જે આપણા દરિયાઈ તાપમાન ઊંચા જતા હોય તો ત્યાં કોઈ પણ સાયક્લોન એટલે કે વાવાઝોડું બનતું હોય છે જોકે અત્યારે હજુ પણ કોઈ વાવાઝોડું બન્યું નથી કે હમણાં અત્યારે કોઈ વાવાઝોડું બનશે એવી આપણે માહિતી ન આપી શકીએ પણ હા એક ચોક્કસથી કહી શકાય કે જ્યારે પણ દરિયાઈ તાપમાન છે એ અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી કરતાં ઉપર આવે ત્યારે દરિયાની અંદર કોઈપણ સાયક્લોન બને એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે એ પ્રી મોન્સૂનમાં પણ બનતું હોય છે ઘણી વખત ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ કોઈ સાયક્લોન બને એને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહેતા હોય છે પણ જ્યારે ચોમાસું પૂર્ણ થાય ત્યારે પણ ઘણા સાયક્લોન બનતા હોય જનરલી પંદર સપ્ટેમ્બરથી લઈને ત્રીસ નવેમ્બર સુધી કોઈ પણ પોસ્ટ મોન્સૂન સાયક્લોન બને તેવી શક્યતા હોય છે અને એ સાયક્લોન બનતા હોય છે એ પણ ઘણી વખત આપણે અસર કરતા હોય છે એટલે હવે પછી જો કદાચ તાપમાન ઊંચું જાય ને સાયક્લોન બને તો એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન આપણે કહી શકાય જોકે અત્યારે આપણો કોઈ સાયક્લોન બનશે એવી પાકી આગાહી નથી પણ જેવી રીતે દરિયાઈ તાપમાન ઊંચું જઈ રહ્યું છે એ મુજબ કદાચ જો સાયક્લોન બનશે તો એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન કહેવામાં આવશે ને એવું કોઈ સાયક્લોન બનશે તો ચોક્કસથી અમારા તરફથી આપ સૌને માહિતી પણ આપવામાં આવશે પણ ખાસ કરીને જે વાત કરવાની હતી પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂનની ઘણા બધાને મિત્રોને ખબર ના હોય પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એ વિશેની વાત કરવાનો પ્રયત્ન કર્યો ચોમાસાએ કેટલા વિસ્તારોમાંથી વિદાય લીધી એની વાત કરીને જે આઠ નવ તારીખ આસપાસથી રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે એની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો આવજા આપશો ધન્યવાદ